જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે મોહિની એકાદશી વિશે વાત કરશું, જેને વિજયનું વ્રત અને પાપનાશક વ્રત કહેવાય છે. તો ચાલો જાણીએ. એ જાણતા પહેલાં વિડીયોને લાઇક કરો અને શેર કરો અને કમેન્ટમાં જય માં વિષ્ણુ ભગવાન લખવાનું ભૂલતા નહીં. તો આવો આપણે જાણીએ વૈશાખ મહિનાની પાવન એકાદશી વિશે, જેનું નામ છે મોહિની એકાદશી. આ વ્રત માત્ર ઉપવાસથી જ નહીં, પણ આત્મસંશોધન અને દિવ્ય અનુરાગનો માર્ગ છે. મોહિની એકાદશીનું વૈશાખ શુક્લ એકાદશી તરીકે પણ જાણીતું છે. શાસ્ત્રોમાં જણાવ્યું છે કે એક વખત યુધિષ્ઠિરે ભગવાન શ્રી કૃષ્ણને પૂછ્યું, હે કૃષ્ણ, એવું કયું વ્રત છે જે મોટા પાપોને પણ નાશ કરી શકે? ભગવાને કહ્યું, મોહિની એકાદશી. તે એક એવું વ્રત છે જે જીવનમાંથી મોહ, અહંકાર અને પાપોને દૂર કરે છે. દેવતાઓએ અને દૈત્યો જ્યારે અમૃત માટે લડી રહ્યા હતા ત્યારે ભગવાન વિષ્ણુએ મોહિની રૂપ ધારણ કર્યું અને દેવતાઓને અમૃત આપ્યું. આથી તેનું નામ મોહિની એમ પડ્યું. જે જાતિ મોહથી આચ્છાદિત છે તે વ્રતના દ્વારા પરમ શાંતિ પામે છે. આ દિવસે તામસિક ભોજન અને નકારાત્મક વિચારોથી દૂર રહેવું. ભગવાન વિષ્ણુનું વિષ્ણુ સહસ્ત્ર નામ અથવા ગીતાજીનો પાઠ કરવો. રાત્રે જાગરણ કરો. ભક્તિ, ભજન અને મંત્ર જાપ અને ધ્યાનમાં સમય વિતાવો. તો મિત્રો, મોહિની એકાદશી માત્ર એક દિવસનું વ્રત નથી, તે છે આત્માનો વિશ્વાસ, ભક્તિ અને આધ્યાત્મિક તરફ વાળવાનો મોકો. આવો સંકલ્પ કરીએ, આપણે એકાદશીને સંપૂર્ણ શ્રદ્ધાથી ઉજવીએ. આવી જ ભક્તિમય વાતો માટે અમારી ચેનલ પ્રાર્થનાને જરૂર સબસ્ક્રાઈબ કરો. જય વિષ્ણુ ભગવાન.